મોટા પુરુષ કોને કહેવાય, સત્પુરુષ કોને કહેવાય? હું તો એક નાનકડો પ્રસંગ કહું છું, બનેલી ઘટના કહું છું. 2006માં અમે ગુરુદેવ બાપજીની સાથે સેવક પણ હતો, અમે પંચમહાલમાં વિચરણ કરતા હતા. પંચમહાલ વિસ્તારમાં સરસવા કરીને ગામ છે, સરસવા, જ્યાં આપણું મંદિર પણ છે. અને સરસવાને સરસવા ગામનું ડામોર ફળિયું છે, ડામોર ફળિયું. ત્યાં બધા આદિવાસી વિસ્તાર છે, એટલે ડામોર જ્ઞાતિ એક આદિવાસીનો સબકાસ્ટ છે અને ડામોર ફળિયું છે. ત્યાં આપણો એક સહજ ડામોર કરીને એક છોકરો રહેતો. એણે બાપજીને આવીને પ્રાર્થના કરી કે બાપા મારા ઘેર પધારો ને, મારા ઘેર કોઈ દાડ પધરામણી નથી થઈ, તો પધરામણી કરો ને. બાપા ગાડીમાં બેસી ગયેલા, બપોરના 2-2:30 વાગેલા, હજુ થાળ બાકી હતા, જમવાનું બાકી હતું, સવારના 8 વાગ્યાની પધરામણીઓ ચાલતી હતી. આનું ડામોર ફળિયું આવેલું પેલી બાજુ, અને ત્યાં ગાડી જાય ને, ગાડી 1 કિલોમીટર આગળ ઊભી રાખવી પડે. અને ત્યાંથી પછી પેલા ખેતરના પાળા હોય ને, શેઢા, એ શેઢા ઉપર ચાલતા ચાલતા એના ઘેર જવું પડે. જવાનો કાચો રસ્તોય નહીં, શેઢા ઉપર ચાલીને જવું પડે. ગુરુદેવ બાપજી તો બહુ જ દયાળુ મૂર્તિ. ઓલાએ કીધું કે બાપા મારા ઘેર કોઈ દાડો આપ પધાર્યા નથી, તો મારા ઘેર પધરામણી કરો ને. ગુરુદેવ બાપજી ગાડીમાં બેસેલા ઉતરી ગયા. તારે ત્યાં ગાડી નથી જતી? ત્યાં કે ના બાપા ગાડી નહીં જાય, થોડું ચાલવું પડે. કેટલું છેટું? બાપા સામે જ છે. મારું લઈ જવા હોય એટલે શું બોલે, સામે જ છે. એમને સામે લાગે, રોજનું થઈ ગયું હોય ને એટલે, પણ 1 કિલોમીટર પૂરું થતું હતું. બાપજી કે ચાલો હેડો હાલવા માંડીએ. બાપા કીધું 2:30 વાગ્યા છે, હજુ આપણે મંદિરે પહોંચતા 3, 3:30 થશે, ઠાકોરજીનો થાળ બાકી છે, આપ હવારનું કંઈ લીધું નથી, કશું હવારનું પાણી સિવાય કંઈ લીધું નથી, આપે એક દાણો લીધો નથી, માટે આપ. બાપજી કે નહીં ચોપ, બિચારાનો પ્રેમ કેટલો છે. આપણે પ્રેમના ભૂખ્યા છીએ, ભાવના ભૂખ્યા છીએ. એના ઘેર બિચારો કોઈ હારો માણાય ના આવે, આપણે ના જઈએ તેને કેટલું ખોટું લાગે. એનું કોણ કે પૈસાદારના હાથ તો બધાય ચાલે, આવા ગરીબના હાથ ચાલવા માટે તો આપણે આયા છીએ. અને પછી બાપજી બીજો શબ્દ બોલ્યા, બાપા કે કેળ ઉપર તો કેળા આવે, આવા થોરિયા ઉપર કેળા આવે ને તો ખરું કે હો. આવાના મોક્ષ કરવા માટે આપણે આયા છે સ્વામી, ચલો હેડો આપણે જવાનું છે. અને બાપજી આગળ ને અમે બધા વહે ઓલા પાળા ઉપર બે આમ આમ જો સહેજ બેલેન્સ ગુમાવે ને, હવે ખેતરના પાળા એટલે સમજી ગયા ને પેલા શેઢા, હવે શેઢા ઉપર હાલવાનું.
હવે એમાં જો પગ સહેજ આમ ગયો તો સીધા આ બાજુ પડીએ ને કાં તો આ બાજુ પડીએ. બોલો બાપજી આગળ ને અમે પાછળ. કિલોમીટર કિલો હવા કિલોમીટર દોડ ચાલતા ચાલતા પહોંચ્યા એના ઘેર. ત્યાં આરતી કરી, ઠાકોરજી જોયા. ઘરમાં એક મહારાજને મુક્ત સિવાય કશું ના મળે. ઝૂંપડું હતું. બાપજી કે જો આ હા હા આટલું સરસ મહારાજ રાજી થાય એવું ઘર છે અને આપણે ના આવ્યા હોત તો એનો બિચારો કેટલો દુઃખી થાત કે હો. એમ કહીને બાપજી ઓટલો હતો બહાર, બહાર ઓટલા ઉપર બેસી ગયા હાશ કરીને. હવે સાંભળજો, એ દોડતો જઈને બાજુનું ઘર હતું ને એમાં એના બાપા હતા, લગભગ 80-85 વર્ષની ઉંમર. બાપા કડે ધડે હતા. કડે ધડે એટલે સમજ્યા ને, આમ જરા ખબરદાર હતા. બાપાને કે હેડો હેડો હેડો, અમારા ગુરુ આવ્યા છે દર્શન કરવા પધારો, ગુરુજી આયા, ગુરુજી આયા, ગુરુ. બિચારા ઓલા ડોહાને તે હાથમાં બેઠા બેઠા અંદર ઓયડામાં બેઠા બેઠા પેલી હોકલી પીવે. હોકલી હોકલી જોયેલી છે બધા પેલા? અત્યારે તો બધા પાછા નીકળ્યા છે ને એવો નવો જમાનો પાછો, હોકા બાર. હા, એટલે ગઈડાઓ તમે જોવાની હોય, વચલ્યા વળે વાળે નહીં જોઈ હોય, ડોહાએ જોઈએ છે ને અત્યારના છોકરાઓએ જોઈએ છે. હોકલી પીતા પીતા એ તો આયા ધુમાડો કાઢતા કાઢતા હાથમાં હોકલીને લઈને દોડ્યા. બાપજી કે કોણ છે? બાપા મારા બાપા છે. કે હજી કે બેહો ડોહા, બેહો. ડોહાને બે આડ્યા. ડોહા હોકલી છોડી દો. કે ના બાપુ, મારે બોકલી ના છૂટે, હું નાનો 7 વર્ષનો હતો ને ત્યારનો હોકલી પીવું છું કે હવે મને 80 ઉપર થયા અત્યારે કે આટલા વર્ષ પીધી, હવે ના ચાલે કે મારે તો પી જ પડે કે. બાપજી કે અમારે તમને ચોખ્ખા કરીને ભગવાનના ઘેર લઈ જવા છે, અમારે તમને ચોખ્ખા કરીને ભગવાનના ધામમાં લઈ જવા છે. હવે એને બિચારાને ધામ બામની કંઈ ખબર ના પડે. તો ડોહા કે મારે આવવું નથી, મારે આવવું નથી, મારે અહીં શું ખોટું છે, હું તમારા ધામમાં આવું, અહીં શું ખોટું છે મારે? હવે રાજા હોકલી પીવું છું કે મહિને 1.5 શેર તમાકુ પી જઉં છું કે મહિને 1.5 શેર તમાકુ પીવું છું. બાપજી કે પા છોડી દો, હેડો ભગવાન, મારે આવવું નથી કીધું, મારે નથી આવવું. હવે એને બિચાર બિચાર જાડો માણસ, જાડધારો માણસ, કંઈ ખબર પડે નહીં. બાપજી કે કોઈ તાર દારૂ પીધેલો? અરે બહુ પીધેલો કે હમણાંથી જ બંધ કર્યો, બાકી બહુ પીધો જ કે. બાપજી કે અલ્યા અલ્યા સહજ, આ તારા ગુરુને બતાય, પાછળ પીઠું છે આપણું આખું, દારૂની ભઠ્ઠીઓ છે, બતાય કે હમણાં મારું આ તો ઉંમર થઈ એટલે મેં બંધ કર્યો કે બાકી બહુ વેચ્યો છે ને બહુ પીધો છે ને બહુ પાયો છે કે મેં. બિચારા હાચા બોલા બધું બોલી ગયા.
ગુરુદેવ બાપજી કે આજે અમારે તમારે હોકલી છોડાવવી છે ને તમને જન્મ મરણથી છોડાવવા છે ને ઠેઠ પહોંચાડવા છે. મોકલો જેને દારૂ, એની શું બોલ્યા ખબર? બાપા મેં તલાવડી ભરીને દારૂ પીધો હશે. કયો શબ્દ બોલ્યા ખબર? તલાવડી ભરીને દારૂ પીધો હશે. તલાવડી એટલે સમજ્યા પેલા? તલાવ બોલો, ઇંગ્લિશમાં લેક કહેવાય. બોલો, નાનો શબ્દ હોય તો પોન્ડ કહેવાય. તલાવડી ભરીને દારૂ પીધો છે. બાપજી કે બધું લાવો તમારો હાથ. બાપજી હાથ ખેંચીને લઈ લીધો, પાણી મૂક્યું, જાઓ તમારું બધું માફ. બોલો, બધી ભૂલો માફ. બોલો હવે આવવું છે તો કે મારે શું કરવાનું? આ હોકલી ફોડી નાખવાની, બીજું બધું માફ, જાઓ. તો કે બાપુ હોકલી ફોડી નાખું કંઈ વાંધો નહીં, પણ મારે આવવું નથી, કે હમણાં નથી આવવું. બાપા કે કંઈ નહીં, એક વખત હોકલી ફોડી નાખો. તે ભૂ દઈને હાથમાં લઈને ઓલી માટીની હોય ને પેલી હોકલી તો માટીની હોય, એમણે ભૂ દઈને પછાડી, કટકા થઈ ગયા. બાપજી બહુ રાજી થઈ ગયા. બાપજી ઊભા થઈને ઉઘાડા શરીરે બિચારો ધોતિયાને તમે જો 10 જગ્યા કાણા, ગરીબ પ્રજા બિચારી, સમજ્યા? અને બાપજી ઊભા થઈને ધબ્બો માર્યો, ડોહા હવે જ્યાં અમે ત્યાં તમે કહો, જ્યાં અમે ત્યાં તમે. ત્યારે ડોહા બોલ્યા, સાંભળજો, એ ડોહા બોલ્યા, શું બોલ્યા? બાપુ જો એક તમને વાત કહું, પૈસા મારા સહજના ઘેર છોકરો નથી, એને એક છોકરો આપી દો પછી મને લઈ જાઓ, કે મારે એને હિંચકાઈને પછી ધામમાં જવું છે, કે તમે કહો ત્યાં જઈ જવું, પણ મારે એને હિંચકાવવો છે. કે હિંચકાવવો છે એટલે સમજ્યા ને, પેલા છોકરાના ઘેર છોકરાને મારે જોવો છે, એને છોકરો નથી, કે એક છોકરો આપી દો ને પછી મને લઈ જાઓ. ગુરુદેવ બાપજી વખતે શું બોલ્યા સાંભળજો, આમ એટલા જુસ્સાથી બોલે જેના બોલનારા સ્વયં ભગવાન હોય. બાપજી કે જાઓ તમારા સહજના ઘેર દીકરો થશે, દીકરાને તમે 6 મહિના રમાડશો અને બરાબર આજથી 2 વર્ષે, આજથી બરાબર 2 વર્ષે સ્વામિનારાયણ ભગવાનને અબજી બાપાને લઈને અમે તેડવા આવશો. અને પછી શું બોલ્યા સાંભળજો, બાપજી કે તમારા સહજને, એટલે સહજ લખી લે, આજની તારીખ લખી લે. તારીખ હતી 26 ડિસેમ્બર 2006. બોલો, ડિસેમ્બરની 26 તારીખ 2006ની સાલ લખી લે કે આજે બરાબર 2 વર્ષે સ્વામિનારાયણ ભગવાનને લઈને એમ તેડવા આવશો. બોલો હવે સંતોષ? તો આવશો ને? હા બાપુ, જો પણ સહજના કે છોકરો થવો જોઈએ હો. અને તમે કીધું 6 મહિના રમાડીને, એટલે 1.5 વર્ષ પહેલા, 1.5 વર્ષમાં કામ પતી જવું. એ સહજને ઘેર 20 વર્ષથી લગ્ન કરેલા, દીકરો નતો. મોટા પુરુષ ચમત્કાર આપતા નથી, પણ બોલે એ ચમત્કાર છે, એમના મુખમાંથી નીકળે ચમત્કાર છે.
બોલો. અને રીતસર 20 વર્ષ પછી કોઈ દવા વગર, કશું વગર, કોઈ પ્રાર્થના વગર એ સહજના ઘેર દીકરાનો મહારાજે જન્મ આપ્યો અને એને 6 મહિના રમાડ્યો અને મુક્તો 26 ડિસેમ્બર 2008ના રોજ ડોહાને નથી તાવ, નથી તરિયો, નથી કશું નખમાય રોગ, ડોહા ધમક પેલું હોકલી છોડી દીધી હો. ગુરુના વચને હોકલી છોડી દીધી. મુક્તો હોકલી છોડાઈ અને જન્મો જન્મના ખાતા ચૂકતે કરી અને અક્ષરધામની પ્રાપ્તિ કરાવે. આ સ્વામિનારાયણનો ભેટો કરાવી દે એને સત્પુરુષ કહેવાય. શું કર્યું તું? અને બોલો 26 ડિસેમ્બર 2008 ને 26 ડિસેમ્બર 2008ના રોજ સવારમાં ડોહા બોલ્યા, અલ્યા સહજ, તારા ગુરુએ મને કહ્યું તું 2 વર્ષ 2 વર્ષ થઈ ગયા. બોલો સહજ જ ઓલી તારીખ કાઢી, એ ભૂલી ગયેલો કે આજે જ થયા બાપા 2 વર્ષ. આજે હવારથી મને કંઈક બેચેની લાગે છે કે હવારથી મને કંઈક બેચેની લાગે છે. અને અમે બપોરના 3 વાગે એના ઘેર ગયેલા, 3ના ટકોરે, જેમ બોલેલા 2 વર્ષે બરાબર 2 વર્ષે આવો શબ્દ બોલેલા, બોલો 3 વાગે આ વચન બોલાયેલા અને બરાબર બપોરના 3 વાગે ડોહા બેઠા છે અને કે આ સ્વામિનારાયણ ભગવાન આયા, અબજી બાપા ધોળા લુગડાવાળા આયા અને આ તારા ગુરુ આવ્યા, સંતો આવ્યા, હું જઉં છું અક્ષરધામમાં મૂર્તિના સુખમાં. અરે આ સહજ, આ તારા ગુરુને છોડતો નહીં હો, સ્વામિનારાયણને છોડતો નહીં. બોલો. અને મહારાજે મૂર્તિના સુખમાં ખેંચી લીધા. બરાબર 2 વર્ષે, બરાબર 2 વર્ષે, તારીખ અને સમય સાથે. બોલો. હવે જેના બોલનારા ભગવાન હોય એ આ કરી શકે. આ કોઈ ચમત્કાર, કોઈ પરચો કે કોઈ એમને નથી કર્યું, આમણે નથી કર્યું. મોટા પુરુષ કશું કરતા જ નથી, એ તો અખંડ મૂર્તિમાં રહે છે, બધું એમના દ્વારા કરે છે. કોણ? પેલા મહારાજ કરે છે. અને જેના સંપૂર્ણ, જેના દ્વારા બધું મહારાજ કરે એ જ સત્પુરુષ કહેવાય. જે પોતે કરે ને સત્પુરુષ નથી. જે કંઈક પોતે કરે ને અમે તને વચન આપ્યું ને આમ થઈ ગયું, એ સત્પુરુષનું લક્ષણ નથી. અમે આશીર્વાદ આપ્યો ને તારું કામ થઈ ગયું, એ સત્પુરુષનું લક્ષણ નથી, દેહાભિમાનીનું લક્ષણ છે. આમ ચપટીમાં મૂર્તિના સુખમાં પહોંચાડી દે એનું નામ સત્પુરુષ કહેવાય ભાઈ. આ બધી એક નહીં, આવા તો હજારો પ્રસંગો અમે દિવ્ય પુરુષના જોયા છે. હજારો, એક નહીં, બે નહીં, હજારો. બોલો. સહજમાં જન્મો જન્મના ખાતા ચૂકતે કરી નાખે સહજમાં.